કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા સાંસદ અમિત શાહ આવતીકાલથી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. તેઓ આવતીકાલે તેમના સંસદીય વિસ્તાર ગાંધીનગરમાં વિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહેશે. તેમજ 18 મેના રોજ અમદાવાદમાં મહાનગરપાલિકા નિર્મિત નારણપુરામાં તેમજ પલ્લવ ઓવરબ્રિજને ખુલ્લો મૂકશે તથા પંચવટીમાં બ્રિજનું ખાતમુહૂર્ત કરશે. તેમજ સ્કૂલ ગાર્ડન, આવાસ ડ્રો, આંગણવાડી સહિતના કુલ 1692.16 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ સતત પોતાના મત વિસ્તારની ચિંતા કરતા હોય છે. અમદાવાદમાં 18મી તારીખે અમિતભાઈ શાહ દ્વારા પલ્લવ જે બ્રિજ બનાવવામાં આવ્યો, આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. પરિણામે 1.5 લાખ જેટલા વાહન ચાલકોને તેને ફાયદો થશે. તદુપરાંત સિટીને બે નવા બ્રિજોની ભેટ આપશે, ખાતમુહૂર્ત કરશે. કે લો ગાર્ડનથી શરૂ કરી સીએન વિદ્યાલય સુધીનો એક લાંબો બ્રિજ એ લગભગ 156 કરોડના ખર્ચે એ બ્રિજનું પણ ખાતમુહૂર્ત કરશે. આમ ડ્રેનેજ પ્રોજેક્ટના કામો હોય, આંગણવાડીના કામો હોય, વોટર ઓપરેશનના કામો હોય, ગાર્ડનના કામો હોય, બ્રિજ પ્રોજેક્ટના કામો હોય, આમ વિવિધ પ્રકલ્પોની 1692 કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ માનનીય અમિતભાઈ શાહ દ્વારા આવનાર સમયગાળા દરમિયાન રવિવારે સાંજે 5 કલાકે.